મારી દે ઠેકડો હાલ.
હાસુ?
હા.
હાસુ?
હાલો.
Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારના વાગી ગયા છે નવ, સાડા નવ થઈ ગયા છે અને હાલ અત્યારે દીદી બા અને એના પપ્પા બંને સૂતા છે, કારણ કે કાલ રાત્રે અથાણ હતું. તો હું તો રાત્રે એક દોઢ બે વાગે આવી ગઈ હતી અને મમ્મી અઢી વાગે આવી ગયા હતા અને શૈલેષ આખી રાતને સવારે સવાર લગી જોયું નહીં, હાલ આવીને સૂતા છે. અને હું કરું છું ઘરકામ અને મમ્મી ગયા છે વસ્તુ લેવા અને મિષ્ટુબેન ને મિષ્ટુબેનના પપ્પા બંને જોઈએ સૂતા છે. તો હાલ એ બંને સૂતા છે અને ફટાફટ આપણે કામ કરી નાખીએ અને પછી પાછા આપણે મળશું મિસ્ટરબેન જાગે એટલે, કારણ કે એ આખી રાત સૂતી નથી. કોને જાણે નાક બંધાઈ જતું હોય, ગમે એમ હોય, આખી રાત નકરું રોવાનું શરૂ જ થતું, હે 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 હે, પછી પાછી સૂઈ જાય, રોય ને પછી પાછી સૂઈ જાય, થાકી જાય એટલે. તો હાલ તો એ અત્યારે સૂતી છે અને આપણે કામ પડ્યું છે બધું જો. તો ફટાફટ આપણે કામ કરી નાખીએ, કારણ કે હું તેની વાહે આખી રાત બેઠી હતી ને એટલે હું થાકી ગઈ હતી, તો મારે મોડું જગાડું. એટલે એમ તો આખી રાત જાગતી જ હતી. ઘડીક મમ્મી આવે ને ઘડીક શૈલેષ આવે ને ઘડીક પાછા ઘરના કોઈક મેમ્બર આવે ને આજે આજે શરૂ જ હતી. તો હાલ તો મિશ્રાબેનને હવે ઓડાઈ દીધા છે હરખા, એટલે હુઈ રહી છે કારોની. એટલે મેં તો ફટાફટ કામ કરી નાખીએ. તો આપણે તો જો ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈને અને હવે મિશ્રાબેનને સૂતા છે ને ત્યાં લગીનમાં કામ કરી નાખીએ અને પછી મિશ્રાબેનને જગાડી પછી ખવડાવી પછી પાછા સુવડાવી દઈશું, કારણ કે નકરું રોવામાં ને રોવામાં એને ખાધું પણ નથી આખી રાત. નકરું ઘડીક થઈ ગયા અહીંયા અહીંયા કરે પણ ખાય નહીં, સૂઈ જાય પાછી ઘડીક રોય. તો હાલ તો મમ્મી વસ્તુ લેવા ગયા છે, આવે પેલા આપણે ફટાફટ કામ કરવા મળી પછી પાછા મળીશું. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોરનો ટાણું થઈ ગયું છે અને બાર સાડા બાર એક થઈ ગયા છે અને મિશ્રાબેન પણ કારુના જાગી ગયા છે. જો એને પપ્પાને જગાડે છે, જો જો દાંત કાઢે, જો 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 જો. અને હાલ મમ્મીએ બધું બપોરાનું રસોઈ બનાવી અને જો એનો થાળી તૈયાર કરી મૂકી દીધી, એટલે ફોટો પાડી લઉં. અને તડકો હરખા એનો જમી ગયો છે. અને હવે મીશુને લઈને આવી હતી એને પપ્પાને જગાડવા હાટું, પણ એને પપ્પાને હવારો હવા લગી ઈચ્છાણ જોયું છે ને તો હવે એને ઊંઘ સડી સરખાઈને એટલે એ જાગશે નહીં. અને જ જ જ જ મીશુબેન મીંડા છે આવ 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 કરવા, આવ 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 આવ, હા હા હા. મીશુ આમ જો તો બટા, Mishu good morning, good morning. કાઢો પેલા, કાઢ નાખો પછી દાંત કાઢો. ગુડ મોર્નિંગ. અહીંયા અહીંયા મીશુ મારી હામું કાના. ગુડ મોર્નિંગ. બપોરા થઈ ગયા છે, આપણે ગુડ આફ્ટરનૂન કહેવાનું, ગુડ મોર્નિંગ કહીએ છીએ. અને મીશુબેન જો, મીશુ આવું નીકળવાનું, આવું નીકળવાનું. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો શૈલેષ તો જાગવાથી રહ્યા અને પપ્પા મમ્મીએ શું બનાવી નાખ્યું ચાલો આપણે મમ્મીને જ પૂછી લઈએ.
મમ્મી જો એનો ફોટો પાડતા શૈલેષે શીખવાડી દીધું છે. ઈ થાળીનો ફોટો પાડે છે.
ચાલો, બધાને આવી ગયા ફોટો, આપણો જ બાકી છે.
આપણો જ બાકી છે ને. હું બનાવી નાખ્યું મમ્મી?
અડદની દાળ, બાજરાના રોટલા, પછી આ કાસરા શીબડાના, પછી મૂળા, પછી હવે જવા મરચાં.
પછી કાશરા, મરસા અને આ છે દહીં. ચમચી મૂકતા ભૂલી ગયા મમ્મી. જો જ જ જ જ જ જ જ જ મારી બેન ને છે ને કોઈ દેહ જોવા વાળું ન હોય ને ત્યાં મંડે ભાગવા.
હાલ છે. હાલ
ને મમ્મી જો
મિસ, ક્યાં ફોટો પાડું તો તારો પાડમાં.
મમ્મી ફોટો પાડે છે ને મિષ્ટા બેન ને જો બા આમ જવું છે અને સામે ઓલી દીદી રમે છે ને તેને ન્યા જવું છે. અને હું છે ને એને જવા નથી દેતી, કારણ કે છે ને આ પરથારેલી સીધી હેઠે સાયકલ લઈને જ વહી જાય. જ જ જ જ
તારે વાત જોઈને બેઠી હશે, તારો ફોટો આવશે.
હા, સાડા બાર એક થવા આવ્યો છે આજે, એટલે મોડું થઈ ગયું છે.
બધાને આવી ગયા, મેકી દીધો મામાનો ફોટો. અહીંયા કે તેમ ટાઈમે ખાતા નથી, પીતા નથી, આમને તેમને કહે તો મારે એકદમ આમ એકું.
હા, બધાના ફોટા મમ્મીના ઓલામાં આવી જાય જો.
જો આવી ગયા.
મામાના જે અમારા મામા લઈ ગયા હતા એના, પછી
આ મામાનો ફોટો છે, આજનો આવેલો છે.
હા, અને સાહેબના આવે નહીં,
સાહેબનો જે નથી આવ્યો એનો નહીં, આનો છે. મુના મામાને આવી ગયો.
મુના મામાનો આવી ગયો. અને મમ્મીનો જો ઓલરેડી જાય છે અહીંથી. ને મમ્મી હવે
જોયું થોડું બધું આજ આવી ગયો.
હા, ચાલો આપણે હવે બે જઈએ ખાવા. મિશન પપ્પા કઈ નહીં જાગે.
મેં ક્યાં
મિષ્ટુ બેન ઉફ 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 ચાલશે હવે બધે કરતી.
પાયલો જોઈ લીધો કે નહીં?
ત્યાં બે બ્લુ ટીક થઈ જાય એટલે ન જોયો હોય, એટલે જોઈ લીધો હોય, ન થયું હોય ને તો ન જોયું હોય.
ના ના,
સારું ચાલો ફ્રેન્ડ્સ, આપણે જમી લઈને પછી પાછા આપણે મળશું.
નથી જોયું.
મિશુબેન હાથમાં નથી રહેતા જો.
ચાલો મિત્રો, તો વાગવા આવ્યા છે પાંચ અને પાંચ વાગે આપણું મોર્નિંગ થઈ ગયું છે. કેમ કે સાત વાગ્યા સુધી હું જાગતો હતો ને તો આખું આખ્યાન ત્યાં અમારે ઘરનું હતું એટલે રહ્યા હતા, બરોબર છે. અને અત્યારે હવે પાંચ વાગે સાંજે મોર્નિંગ થયું છે.
ફોન નંબર.
મિષ્ટુ અને બાએ બેએ છે એ પપ્પાએ અત્યારે હું વીડિયો કોલમાં વાતચીત કરી અને હવે વીડિયો જોવે છે. ઓકે, સારું ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો, આગળ મળીએ. ચાલો મિત્રો, તો અત્યારે આપણું મોર્નિંગ છે તો પાંચ વાગ્યે અને હવે પાંચ વાગ્યે વાડીએ જવું છે. વાડીએ ઘણા ટાઈમ ત્યાં ગયા નથી. બાકી લહણ બહણ બધું જોતા હોય એટલે પાઈ બાય છે કે નહીં, મેં કીધું કઈ વાંધો નહીં, જોતા આવીએ. બાને મિસ્ટુ બે રહે અહીંયા આખી રાત આખ્યાન જોયું. બા તો બે ત્રણ વાગ્યે વહી આવ્યા હતા, તુલસી છે દોઢ વાગ્યે વહી આવી છે અને અપોન છે હાથ હાડા હાથે, બરોબર છે. સારું હાલો મિત્રો, આપણે જઈએ વાડીએ, મળીએ આગળ, કન્ટિન્યુ બન્યા રહ્યો. ચાલો મિત્રો, આપણે જઈએ હવે વાડીએ, બરોબર છે. ઇન્ડિકેટર ચાલુ છે પણ ઓછું સંભળાય, પણ વાંધો નહીં. તો અમે જઈ રહ્યા છીએ વાડીએ અને સનસેટનો નજારો અદ્ભુત છે, બરોબર. દી આથમવાની તૈયારીમાં છે, તમને ક્યારેક ક્યારેક દી દેખાતો હશે. તો જોઈ લો મિત્રો, આ રીતનો અદ્ભુત નજારો છે. તમે અદ્ભુત નજારો ઘડીક જુઓ કે વાડીએ પહોંચી જઈએ, બરોબર.
ચાલો મિત્રો, તો પોગી ગયા આપણે વાડીએ, બરાબર છે.
આવી ગઈ વાડી, પણ પાયેલું છે તે કાંઈ.
હા, પાયેલું છે, એ તો પાયેલું જ રહેવાનું હતું, કેમ કે કાલે ફોન આવી ગયો હતો ભાઈનો.
આ
હા, અમારે કાલ ભજન પ્રોગ્રામ હતો, બરાબર છે.
હમ
રીંગણી બીંગણી જમાવટ છે હમણાં. એ ટાઈમે ટાઈમે રીંગણા તો બહુ બધા આવેલા છે.
તમે
ટમેટા, રીંગણા, ટમેટા જોઈને
કાલ કાલ મોટું થઈ જાય તો સારું. જો હા, મેં રીંગણા આવી ગયા છે.
ટમેટા બેસી ગયેલા છે, તો તમને દેખાય તો મિત્રો.
અને જો અહીં રહ્યા તમે તો
હા, જોયા જોયા જોયા. ઓકે, ચાલો તારે આવું બધું છે. હવે આગળ હલાય કે નહીં હલાય?
ફરી ફરીને વયા જાવ, બાકી જાવ તો છે જ હો ભાઈ.
એવું છે, એમનો એક પગ અહીંયા, એક પગ અહીંયા ને એક પગ અહીંયા, બરોબર છે મિત્રો.
અહીંથી વયું જાવ, ત્યાંથી નહીં નહીં અહીંથી.
તુર તો તમને બતાવી બતાવીને થાકી ગયો. તુર અમારી જમાવટ વાળી છે, બરોબર. તુરમાં કાંઈ ઘટે? કાંઈ ન ઘટે, બરાબર છે.
તુરના ફૂલ કેટલા આવ્યા છે?
આ મારું લસણ, લસણમાં જો અહીંયા રખ્યા નાખી છે, અડધામાં નાખી છે, અડધામાં જે નાખવાનું છે રખ્યા, બરોબર છે. અને આ ડુંગળી થોડીક આગળ થોડીક ડુંગળી છે.
છે ન્યા ડુંગળી નાખી છે,
હા, થોડીક ડુંગળી છે અને આ બાકી બધું લસણ છે. ઓકે, આવું છે મિત્રો. બાકી તો આ લીંબુ તો તમને અવારનવાર દેખાડતા જ હોઈએ છીએ. ઓકે, તે દી જો મિત્રો તમને વિડીયોમાં બતાવ્યું હતું, અહીંયા આ ઘઉંને પેલું પાણ પાતા હતા અને અત્યારે તમે જોઈ શકો છો ઘઉં નીકળી હોતી ગયા છે, બરાબર છે.
તો ડુંગળી ઘણી મોટી થઈ ગઈ. ઘઉં જો નીકળી ગયા આટલા આટલા.
આ બધી તમે જોવો ને તો આ બધી વાડીઓ અમારા ભાઈઓની છે, બસો ત્રણસો વીઘા છે ટોટલ, બરાબર છે. હવે ત્યાં બધા ભીનું જ છે હો તુલસી, ત્યાં લસણ હોય જ છે.
હું લસણ જોવા જાઉં.
કોણ છે આપણા જે ભાગ્યા છે ને એને વાવવા દીધું છે ને એનું લસણ છે એ બોલો, મને નથી ખબર, કેમ કે આપણને તો આપણું જે હોય એની ખબર હોય, કેમ કે બહારના એના સુરત બુરત હોય ફોન બોન આવતા હોય કે ભાઈ ધ્યાન રાખજો, અહીં લસણ બસણ છે બટા, પાઈ બાઈ છે કે કેમ આ છે તે છે. લીંબુ હેઠે પડ્યા જો, બરાબર છે, બને રહ્યો કન્ટિન્યુ, મળીએ તારે બીજું. અહીંયા મિત્રો અમારે હાલીને જે બારે બાર નીકળવું ને બધું અઘરું છે. આ તો લીંબુડું થોડુંક જો અહીંથી કાપી નાખ્યું, બાકી અહીંથી નીકળવું થોડુંક અઘરું પડે.
ભૂલ ભૂલૈયા છે અમારે, ભૂલ ભૂલૈયા છે અમારા.
આ લીંબુડા છે ને બહુ મોટા મોટા થઈ ગયા છે અમારે, એટલે અહીંથી થોડું નીકળવું. અને એમાં અત્યારે શિયાળામાં જે કાંટા વાગે ને, અને લીંબુ જોવો કેટલા લીંબુ આવી ગયા, જોવો તો ધરાવ લીંબુ આવી ગયા છે.
કાંટા ભરાય કાંટા.
ભાઈને આંટો મારવો જોઈએ, બટ હવે ખબર નહીં ચા બીજી છે, બરોબર છે. હારો હાલો તો આપણે નીકળીએ, નીસું નીસું જઈને નીકળવું છે. અને અહીંયા તો જો બરાબર છે તો નીકળી જવાનું.
એ શૈલેષ, હું શું વાંધો નહીં.
અહીંયા કર્યા જો એને, અહીંયા લસણ કર્યું રાખ્યા તો જો એને ભેગી કરી. અહીંયા એનું લસણ છે મિત્રો, માઇન માઇન જોડ્યું.
મારી દયા ખવાય, મારી ઉપર દયા ખવાય.
ઓકે, આ મારા ભાગ્યનું લસણ છે અને પેલું છે એ આપણું લસણ છે.
આ ખાલું હતું. અરે અહીંયા જો પડી ગયા લીંબુડો શૈલેષ.
હું કે છો
પણ આમે લીંબુડું કેવું પડી ગયું છે બિચારું.
પડી ન ગયો હોય, વાવાઝોડું હતું ને કંઈક ફટકો બટકો આવ્યો હોય ને વાવાઝોડું, આમ બધા લીંબુડા અમારે બધા લીંબુડા આવી રીતના થઈ ગયા હતા, મોસ્ટ ઓફ કાંટા કાંટાવાળા બધા, પણ એ મેં હલાવ્યા નહીં.
ખાલા કેમ મને નથી ખબર એ ખાલા ધાણા છે ને, ધાણા મોટા મોટા થઈ ગયા.
આ છે કોથમરી. ઓકે ચાલો તારે હવે
મેથી છે.
આંટો બાટો મારી લીધો બધો, એમ કેમ છે, કાંઈ પ્રોબ્લેમ છે નહીં.
હવે અહીંથી બહાર નીકળવાનું કરવાનું છે.
ઓકે, આ કે સમયથી છે એટલે ભજીયાનું છે આ બધું ડિપાર્ટમેન્ટ, બરોબર.
મેથી છે, કોથમરી છે, લસણ છે, ડુંગળી છે.
આ બધો ભજીયાનો ડિપાર્ટમેન્ટ છે. આગળ મળીએ. કીધું અહીંયા કપા તળી ગયો એ ફર્સ્ટ ક્લાસ, દી આથમી ગયો, કપા તળી ગયો ફર્સ્ટ ક્લાસ, બરાબર છે. અને કુએ જે આંટો મારવા જવું લાગે છે. ચાલો મિત્રો, તો અમારી જૂની વવડી છે. હવે આ બધી થોડીક હા ખબડી ગઈ એટલે ખાવાનું નક્કી નથી ક્યારે હું છે, બધું મેળ વગરનું છે. જો બરોબર છે, જો આ કેટલા ગેપ પડી ગયા એટલે આનો યુઝ થતો જ નથી, બરાબર છે. અને હવે કુવામાં હે
પાણી તો ગયું શૈલેષ, ગયું. ઠેકડો મારી જાવ,
મારી જાન ઠેકડો મારવો, ઠેકડો મારવો છે,
તમારે નવી બાઈ આવી જાહે. હા, મારવા દો ને, કેટલો ઊંડો છે ખબર પડી જાય.
ઠેકડો મારવો છે અને ઠેકડો મારવો છે, નહીં પાછી આવી જા.
હા હા, એટલે નવી બાઈ તો આવેલા હું હવે.
ટ્રાય મારતો જીવતી રહેશો કે નહીં?
હાલો મિષ્ટાન નવા મમ્મી લાવી જો, પણ ધ્યાન રાખજો તો.
મારી દે ઠેકડો હાલ.
હાસુ હાસુ.
હા હાલો ઠેકડો મારીશો ને?
હા,
હા મારી જાય.
પેલા મને કહો કે તમે મિષ્ટાન ધ્યાન રાખશો તો.
હા રાખી.
હાસુ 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 હાસુ.
હા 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 હું કે
તો હાસુ વહી ગઈ હો તો તમે મને કાઢો આવો ખરા કે પેલા બધાને ગોતવા જાઓ?
ના રે ના, હું થોડો રિસ્ક લઉં.
રીક્ષા વાળા
એક વાહે બે જાય ને એવું ન કરે ને પછી મિષ્ટાન તે મને એમ, હા તે મને એમ નથી કીધું મિષ્ટાનું તમે ધ્યાન રાખશો.
નોસ કરાય ને, મિષ્ટાન કોણ ધ્યાન રાખે?
મેં હા પાડી પછી જ તે કીધું ને કે આવું જ આવે.
ધ્યાન રાખે.
આના મિત્રો અમારો આંબા છે, પણ આંબા મેળ વગરના આમના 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 જ છે, નથી વધતા, જીવતા રહે એવું બધું છે.
અવળા અવળા રહેશે. હમ
છે એમનામ જીવતા રહે, બાકી કઈ વિશેષ કાંઈ નહીં. બરોબર છે.
એકાદી કેરી આવે તો એમાં મિષ્ટા કહે, પણ કેરી આવે એવું લાગતું છે નહીં.
હમ હમ સારું ચાલો રિટર્ન થઈએ.
ચલો ફ્રેન્ડ્સ, તો હવે શૈલેષ કે છે આપણે ઘરે જવાનું, પણ હું લાવી છું બબલા, કારણ કે ભૂખ ઘરેથી જ લાગી હતી, પણ મેં કીધું ઘરે ખાવા રહેશું ને તો થઈ જશે મોડું, અને અહીંયા આવશું તેમ થઈ જશે અંધારું. તે જો ને ચાંદા મામા તો આવી ગયા, જો ને દી હાથમી ગયો છે.
દી હાથમાં ગયો.
તે કીધું ત્યાં જઈને નાસ્તો કરશું ને કે દુનું મારા વાડી આવું તું. શૈલેષ કઈ લાવતા નહોતા, અને જે આ જંજળ આવ્યો તો હવે અમે બે આવ્યા છે નહીં. તો હવે ફટાફટ હાલો જઈ નાસ્તો કરીએ ને તમને પણ બતાવી, તો વિડીયોમાં બનાવી રહો, પછી મળીએ.
જો આને ટાયર વળી ગઈ ફરી તો
વાય ને પવન છે
ટાયર વાળી ગઈ. સારું હાલો મિત્રો, નાસ્તો કરી લઈ ફટાફટ ને પછી નીકળીએ. ઓકે ચાલો મિત્રો સટપટા ખાવા માટે. અને આ સટપટી રિહાણી છે. કેમ રિહાણી ખબર? એ કે ટાયર વળી ગઈ છે, એના ટાઢે વાય છે. મેં એની ફિકર કરી, કીધું હવે આપણે ઘરે જઈને નાસ્તો કરી નાખશું. કે ના ના ના, તો અહીં ગાડી ઉપર ઊભા ઊભા નાસ્તો કરી લઈ હતી. કે ના ના, બેહવું જ છે, એક જગ્યાએ બેસીને નાસ્તો કરવો હશે. પણ મેં કીધું એમ ન હોય હવે, પણ હવે એને સમજાતું નથી.
ઘરે જઈને ખાઈ લેશું.
આ પણ ઘરે જઈને ખાઈ લઈશ. અરે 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 ભાઈ રે કીધી. સારું હાલો મિત્રો, તો હવે તો મનાવણા રિહામણા હાલ્યા જ રાખે.
તમે કેદી મને આવો છો?
એ હે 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 સારું હાલો મિત્રો, હમણાં એ નહીં ખાઈ લે, ઉપાધિ નહીં કરતા. જમી જોયું મિત્રો, આમ જો આમ જો આમ જો જોયું ને, પણ એમ છે તો એકલી પણ રિહાઈને બેસી ગઈ. જો તમને બતાવું કેમ
રામ રામ ગાડીએ બેહો.
નહોતું ખાવાનું
ભૂખ લાગી હતી કેટલા ચાર વાગ્યાની.
તો પછી એમ તે પણ એમ કીધું હતું ને ઘરે જઈને ખાશે એમ, બાકી નહીં ખાવા એમ.
તમારે ઘરે જઈને ખાવું?
મિત્રો કીધું હતું ને આમ છે તો માની જ જવું પડે, નકર પછી એને ખબર છે.
હું કઈ માની નથી ગઈ. હા
સારું હાલો, જે બી છે નાસ્તો કરી લઈએ, ભલે ઘડીક હોય પછી પાછું ઇનાઈ હોય, મળીએ આગળ. ચાલો મિત્રો, તો અમે નીકળી ગયા છીએ, પણ કડકડતી ઠંડી છે.
બહુ ટાઈટ આવે છે.
બહુ ટાઈટ છે, અંધારું થઈ ગયેલું છે, બરોબર છે. તો ફટાફટ પહોંચી ગયા. સારું છે મિષ્ટાને ન લાવ્યા, બહુ વેસ્ટ કામ થઈ ગયો.
હા, નકર તો પડી.
કેમ કે આવ્યા તો તે દિવસ હતો ને તોય તે ટાઈટ વળી ગઈ હતી, અને અત્યારે બી ફૂલ ટાઈટ છે. ત્યાં ઊભી હતી તો હા હા, ત્યાં તુલસી હાડલો વીટીને હાલે જતી હતી, તો અત્યારે ચાલો ગાડી તો પવન લાગે કેવું થતું છે, પણ એ તો અમને જ ખબર છે.
અત્યારે આવી ટાઈટ પડે છે તો પછી કેટલી પડશે મને ઈ થાય. બહુ જ.
પણ હવે હાલો ડાયરેક્ટ ઘરે જઈને તમને મળીએ, બરોબર છે ને? ગાડી લઈને ક્યાંક પડશે.
હેલો ફ્રેન્ડ્સ, તો વાડીએથી હાલ આવી ગયા છીએ અને ટાયર એટલી લાગી ને આવતા સ્વેટર પહેરવું પડ્યું, એટલો ટાઢ અને ટાઢ એટલી છે ને તે વાત પૂછોમાં. અને હાલ અત્યારે ત્યાંથી આવી ગયા છે વાડીએથી અને મિષ્ટાબેન હુતા છે અને મમ્મી અહીંયા રસોઈની તૈયારી કરવા માંડ્યા છે અને શૈલેષ પણ અત્યારે વિડીયો શૂટ કરીએ એટલે એડિટિંગ કરવા બેઠા છે, કારણ કે આજ તો એને બપોર લગી ઊંઘ જ કાઢી છે કે આજે છાણ જોવા ગયા હતા, આખી રાત જોઈએ એને સવારે હવા લગી, પછી આપણને રહી રહીને વાડીએ લઈ ગયા, એમાંય મોડું થઈ ગયું. તો હાલ તો અત્યારમાં જો એ વિડીયો એડિટિંગ કરવા બેઠા છે અને અમે વાડીએથી આવ્યા ને તરત તમને મળ્યા છીએ. અને ટાઈટ કે મારું કામ એટલે આમ કડ નાકે કડકડ કડકડ થતું હતું, હોટે કડકડ કડકડ થતું હતું, એવું ટાઈટ આવતી હતી. અત્યારમાં સારું કર્યું મિષ્ટાને કીધું લઈ ન ગયા, નહીં તો મિષ્ટા તો મારી ટાઈટની અડધેથી ને તમે પાછા આવી આવે, કારણ કે અમે રો કેળો સેટાવાડીનો તરતની ટાઈટ શરૂ થઈ ગઈ હતી, તો એમ થતું હતું કે સારું કર્યું મીશુ ન લાય, નકર તો અહીંથી જ પાછું વળી જવું પડે. પણ સારું કર્યું મિશુનભાઈ ઘારા ન લઈ ગયા, નહીં કે તો એને ટાઈટ લાગી જાય થોડી ઘણી, કેમ કે ત્યાંથી ને પાછું વળવું તો ખરું ને. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હાલ તો શૈલેષને પણ આજે હું પૂરી કરી નાખી છે ને, એટલે એને વળે હામેલી કીધું કે હાલ લઈ જાઓ, નહીંતર તો આના આના થતી હતી. તો અત્યારે જો બેન હુતા છે ને એના પપ્પા વિડીયો એડિટિંગ કરે છે અને હું અહીંયા આવતા હોય જો સ્વેટર પહેરી લીધું ફટાફટ અને મમ્મીએ જો ખીચડી મૂકી ખીચડી મૂકી દીધી છે. અને હાલ હવે આપણે અહીંનો આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારું લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.